તો ભીષણ ગરમીમાં Rajkotના ધોરાજીમાં પાણીનો કકળાટ શરૂ થયો છે. ધોરાજી શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ બાલદાએ ચીફ ઓફિસરને એક પત્ર લખ્યો, જેમાં ધોરાજીમાં દર 7 દિવસે પાણી આવે છે તેની જગ્યાએ દર 2 દિવસે અને સ્વચ્છ પાણી આપવાની પણ માંગ કરવામાં આવી. જો કે આ સાથોસાથ ધોરાજીમાં પાણીની સમસ્યાના કારણે જો કોઈ પાણી પ્રશ્નને લઈ આંદોલન થશે તો તેની જવાબદારી લગતા વળગતા અધિકારીઓની રહેશે, આ પ્રકારનો ઉલ્લેખ પણ પત્રમાં કરાયો. સાથે પણ લખ્યું છે કે ધોરાજી ફોફળ ડેમ અને ભાદર 2 ડેમમાં પાણીનો જથ્થો પૂરતો હોવા છતાં પાણીના ધાંધિયાના કારણે લોકો હેરાન પરેશાન છે. દર 7 દિવસે પાણી વિતરણ થાય છે અને એ પણ ગંદુ પાણી આવે છે. આથી ધોરાજી ફિલ્ટર પ્લાન્ટ સાફ કરી દર 2 દિવસે પાણી વિતરણ કરવાની માંગ કરાઈ. જો કે આ તરફ લલિત વસોયાએ ધોરાજી ભાજપ પ્રમુખ પર આકરા પ્રહાર કર્યા. લોકોના રોષનો ભોગ ન બનવું પડે એટલે ધોરાજી ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને પત્ર લખ્યાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે 37 કરોડ રૂપિયાના ખર્ચે ધોરાજીમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી. આ પાઇપલાઇનમાં હજુ સુધી પાણી શરૂ નથી થયું અને એ પણ આરોપ લગાવ્યો કે સૌની યોજનાનું પાણી ધોરાજી, ઉપલેટા, કુતિયાણા અને પોરબંદર વિસ્તારના અનેક ગામડાઓને નથી મળતું.
નિયમિત પાણી મળી રહે એટલા માટે 13.5 કરોડ રૂપિયાના ખર્ચે જે પીવાના પાણી માટેની પાઇપલાઇન નાખવામાં આવી છે, એ પાઇપલાઇન આજની તારીખ સુધીમાં ચાલુ કરવામાં નથી આવી. કોન્ટ્રાક્ટરોએ જે ગેરરીતિ કરી છે એને કારણે આખા શહેરની અંદર પાણી એક પણ લાઇનની અંદર આવતું નથી. નગરપાલિકાના કોંગ્રેસના બોર્ડે ઠરાવ કરી અને વિજિલન્સ તપાસની માગણી કરી છે, એમનો પેમેન્ટ અટકાવવા માટેની માગણી કરી છે, પરંતુ સરકારની ઉપરથી સૂચનાને કારણે એમને પેમેન્ટ પણ ચૂકવાઈ ગયું છે અને આજની તારીખમાં એ લાઇનમાં પાણી નથી આવતું, છતાં પણ કોઈ જાતના પગલાં લેવામાં નથી આવતા અને ભારતીય જનતા પાર્ટીના વાકે આજે ધોરાજી શહેરની જનતા આ ભોગવી રહી છે.